Banaskanthaના Palanpurના સદરપુર ગામે આઠ વર્ષ પહેલા તૈયાર થયેલી આવાસ યોજના આજે પણ ધૂળ ખાઈ રહી છે. પાલિકાની બેદરકારીના લીધે આ આવાસ અત્યારે અસામાજિક તત્વોનો અડ્ડો બની ગયા છે. મહત્વની વાત તો એ છે કે પાલનપુરના શહેરી વિસ્તારમાં તૈયાર કરવાની આ યોજનાને પાલિકાએ ગ્રામ્ય વિસ્તારમાં ગોચરમાં તૈયાર કરી દીધી અને એ પણ કોઈપણ જાતના હેતુફેર કરાવ્યા વિના, અને તેને જ કારણે આઠ વર્ષથી તૈયાર થયેલી આવાસ યોજના આજે ખંડેર બની ગયા છે અને એક પણ ગરીબ લાભાર્થીને મકાન ન મળતા રોષ ફેલાયો છે. આ મુદ્દે સરકાર કે પાલનપુર પાલિકાના પેટનું પાણી પણ નથી હલ્યું.
અત્યારે જે આ જે આવાસો બનાવેલા છે ત્યાં આગળ ભૂગર્ભના ગંદા પાણી ઉભરાય છે, વિવાદવાળી જગ્યા છે, લોકો રહી શકે એવા નથી, જેના કારણે અત્યારે આવાસો બિલકુલ ખંડેર બની ગયા છે. આ ખંડેર બને આવાસોના કારણે અત્યારે ન્યુસન્સ ત્યાં આગળ થઈ રહ્યું છે.
સરકારમાં અમારા તરફથી, અહીંયા નગરપાલિકા તરફથી હેતુફેર માટેની અમે દરખાસ્ત મોકલી આપેલી છે. એ દરખાસ્ત મંજૂર થઈ ના આવે તો બાકી એનો જે હપ્તો છે છેલ્લો, એ હપ્તાના અંદર બાકીનું કામ અમે પૂર્ણ કરીને અને જે જે લાભાર્થીઓ છે એના અમે આપીશું. અગાઉ પણ જ્યારે આ યોજના બનતી હતી ત્યારથી આ જે કહેવાય ને હેતુફેર માટેની ફાઇલ ચાલુ છે.
વર્ષ બે હજાર સોળમાં ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોને પોતાના ઘરનું ઘર મળી રહે તે હેતુથી પાલનપુર નગરપાલિકાના હરિપુરા વિસ્તારમાં રાજીવ આવાસ યોજના મંજૂર થઈ હતી. જોકે ત્યારબાદ નેતાઓના રાજકારણમાં અને મતોના રાજકારણમાં આ રાજીવ આવાસ યોજનાના એક હજાર ત્રણસો બાણું આવાસ પાલનપુર તાલુકાના સદરપુરા ગામની ગૌચરની જમીનમાં બનાવી દેવાયા. જુઓ કેટલી હદે પાલિકાની બેદરકારી જોવા મળી રહી છે.
સદરપુર મુકામે રાજીવ આવાસ યોજના બનાવવામાં આવેલ છે. તે જગ્યા ખરેખર ગૌચરની જગ્યા છે. વર્ષો પહેલા ત્યાં ગટર વ્યવસ્થા બોર્ડ માટે આ જગ્યા નિયમ કરેલ હતી. ત્યારબાદ એઓએ કોઈ પણ પંચાયતની સંમતિ લીધા વિના તેના અંદર અડધા વિભાગના અંદર ઘન કચરાના નિકાલ માટે નિયમ કરી દીધી અને બાકીની જગ્યામાં આવાસ યોજના ઊભી કરી દીધી. આ આવાસ યોજના વર્ષોથી ખંડેર હાલતમાં પડી છે. તો આજે દારૂડિયાઓનો એક અડ્ડા સમાન બની ગયું. આ બાબતે કંઈ પણ ઘટતી કાર્યવાહી કરવી એવી અમારે એક સરપંચ તરીકે અરજ છે. અને એક પણ લાભાર્થીને કોઈ પણ મકાન ફાળવ્યું નથી આજ સુધી અને ખંડેર હાલતમાં જ પડ્યા છે, કોઈને ફાળવવામાં આવેલા નથી.
મહત્વની વાત એ છે કે વર્ષ ઓગણીસો છ્યાસીથી પાલનપુર શહેરનું ગટરનું ગંદુ પાણી પુરવઠા અને વ્યવસ્થા બોર્ડ દ્વારા સદરપુર ખાતે આવેલી જમીન ખાતે નિકાલ થતું હતું અને પાલનપુર શહેરના કચરાના નિકાલ માટે વર્ષ બે હજાર બારમાં ઓક્સિડન્ટ પ્લાન્ટ આઠ કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યો હતો, પરંતુ આઠ કરોડના ખર્ચે બનેલો પ્લાન્ટ પણ છેલ્લા બાર વર્ષથી બંધ હાલતમાં છે.